અંકલેશ્વર હાંસોટના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ આ નવનિર્મિત સુવિધાઓનું લોકાર્પણ કર્યું હતું. કાર્યક્રમમાં નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ અને કારોબારી ચેરમેન નિલેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત શાસનાધિકારી ડોક્ટર દિવ્યેશ પરમાર, મુખ્ય અધિકારી કેશવ કલોડિયા અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન ગણેશ અગ્રવાલ સહિત અન્ય આમંત્રિતો હાજર રહ્યા હતા. નગર સેવા સદન દ્વારા વિદ્યાર્થીઓને સારી ભૌતિક સુવિધાઓ પૂરી પાડવાના ભાગરૂપે આ વિકાસ કાર્યો હાથ ધરવામાં આવ્યા છે. બંને શાળામાં નવા વર્ગખંડોના નિર્માણથી વિદ્યાર્થીઓને વધુ સારું શૈક્ષણિક વાતાવરણ મળશે.
રાજ્યના મુખ્યમંત્રી શ્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કે જેઓ પણ શિક્ષણ પ્રત્યે સજાગ રહીને તમામ વિસ્તારોની અંદર, તમામ છેવાડાના વિસ્તાર સુધી ગરીબ મધ્યમ વર્ગના બાળકોને સારું શિક્ષણ પૂરું પડે અને સારા વાતાવરણમાં દીકરાઓ શિક્ષણ મેળવે, એ અંતર્ગત આપણે જોયું છે કે આજથી 25 વર્ષ પહેલાં, એટલે કે 2003ની આજુબાજુ આપણા રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને આજના દેશના વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબે સારા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી રથયાત્રા દ્વારા તમામ ગામોની અંદર જાગૃતતા દાખવીને તમામના બાળકો સારું શિક્ષણ મેળવે, શાળામાં પ્રવેશ મેળવે અને પ્રવેશ મેળવ્યા પછી પણ એનું શિક્ષણ પૂરું થાય ત્યાં સુધી એ પોતે શિક્ષણ પ્રાપ્ત કરે એ પ્રકારની કામગીરી કરી. અને જોઈએ છે આજે કે અંકલેશ્વર નગરપાલિકાની અંદર હિન્દી મીડિયમ શાળાની અંદર 1 કરોડ ને 15 લાખ રૂપિયા, આ ગોયા બજારની અંદર 90 લાખ રૂપિયા, આમ મળીને સ્ટેશન એટલે કે અહીંયા હિન્દી માધ્યમિક શાળાની અંદર 10 જેટલા ઓરડાઓ, અહીંયા ગોયા બજારની અંદર 6 ઓરડા, એક મ્યુનિસિપાલિટી ઓફિસ અને હોલ, આમ મળીને 2 કરોડ ને 5 લાખ રૂપિયાનું નગરપાલિકા દ્વારા આજે આ બે શાળાઓનું લોકાર્પણ થયું ત્યારે હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને બાળકોને પોતે આ શાળાનું મકાન આપણું છે, આપણે એનું સ્વચ્છ રાખીએ એવી સૌ બાળકોને અને શિક્ષણ વિભાગને વિનંતી પણ કરું છું.